પંચમહાલના ડેમમાં પાણીની આવક વધી છે. પાનમ ડેમમાં 2350 ક્યુસેક પાણીની આવક થઈ છે. હડફ ડેમમાં 550 ક્યુસેક પાણીની આવક શરૂ થઈ. હડફ ડેમની જળ સપાટી 165.70 મીટરે પહોંચી છે. રૂલ લેવલ સપાટી 165.71 મીટર જાળવી રાખવા એક દરવાજો અડધો ફૂટ સુધી ખોલવામાં આવ્યો. ડેમમાંથી 671 ક્યુસેક પાણી હડફ નદીમાં છોડવામાં આવ્યું. હડફ નદી બે કાંઠે વહી રહી છે, જેના કારણે આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો પંચમહાલના ડેમોમાં પાણીની આવક વધી છે. પાનમ ડેમમાં 2350 ક્યુસેક પાણીની આવક થઈ છે. હડફ ડેમમાં 550 ક્યુસેક પાણીની આવક થઈ છે. હડફ ડેમની જળ સપાટી 165.70 મીટરે પહોંચી છે. સંવાદદાતા વિવેક ફોન લાઈન પર જોડાયેલા છે. વિવેક, પંચમહાલના ડેમોમાં પાણીની આવક વધી છે, નીચાણવાળા વિસ્તારોને અલર્ટ આપવામાં આવ્યું છે. કયા કયા વિસ્તારોને અલર્ટ?
જી, વાત કરીએ તો પંચમહાલ જિલ્લા અને દાહોદ જિલ્લામાં વધુ વરસાદને કારણે ડેમોમાં પાણીની આવક થઈ છે, જેમાં પાનમ ડેમમાં પણ સારી એવી આવક થઈ છે. હાલ જોવા જઈએ તો મોરવા હડફના હડફ ડેમમાં પણ પાણીની આવકની શરૂઆત થઈ છે. જોવા જઈએ તો રૂલ લેવલ જાળવવા માટે ડેમનો એક દરવાજો અડધો ફૂટ સુધી ખોલવામાં આવ્યો છે, જેમાં 650 ક્યુસેક પાણી હડફ નદીમાં છોડવામાં આવ્યું છે અને આજુબાજુના જેટલા 10 જેટલા ગામોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યું છે કે નદીમાંથી કોઈને પસાર ન થવું, જેના કારણે કોઈની જાનહાની ન થાય.
જી વિવેક, આભાર તમામ વિગતો માટે.